ઈ મા ગાડી, મા ગાડી. નહીં સારું ગાડું નવી લાવવાનું મારે ગાડું. ભાઈ જાવ ના રાખું ગાડા, ગાડું થઈ જાવ, રાખવું જ નહીં મારે.
એ ગોડા શું કરે છે?
બાઈક બાબુ હો.
એટલે કેમ ભાગે છે?
મારે ભંગારમાં છે કડા ખાવાના છે.
એટલે ભંગારમાં નહીં હાલવાનું, ભાગવાન નહીં કોઈ.
તો તારું થોડું હે, મારા મમાનું બાઈક છે, મારા મમા લાયા નવું બાઈક.
એટલે તાર મામા મફત નહીં લાયા કોઈ.
તો બાઈક મારું હે, તારે શું જાય તું હેડી?
એટલે ભાગવા છે?
ભાઈ નાખું લે, મારે બાઈક ભાઈ નાખું લે.
ભાગ તો કઈ ખબર
લે જાન હોથી. લે જા.
યાર, રાયફણજી નો ભોણો છે એટલે કોઈ કહેતો નહીં. એટલે હવે કેવું પડશે એટલું.
લે કઈ આય જા, મારા મમા ને કઈ આય જા. જા કઈ આય જા.
કોળીઓ મેં ચુમડી જાય ને કમળી.
લે જા જાન હોથી. લે પણ કીધું તો ખરી તારને.
આ રાયફણજી કેવું પડશે ને કે આ ગોડો ભોણો એને બાઈક ભાગશે બરું. ફટાફટ જવું પડશે મારે કેવા આવે. આ ગોડો ભોણો રાયફણજી બાઈક આ કોઈ રાખવાનું નહીં, ફટાફટ માં કેવા જવું પડશે હવે.
ઓ હરખાજી, ચો હેડ્યા ગાય ગા?
હા, આપણો રાયફણજી ભોણો નહીં રહ્યો, બાઈક ને ફાઈક બધું બાજુ કરું છે.
ઓવે. કેમ?
ગોડું છે, શું ખબર પડે એને હવે? આ કોળિયો કોળિયો કૂટતો તો કોળિયો લઈને આવ્યો કર્યો હું, મને તો વહે હતો તો પેલો ભાગતો તો બાઈક લઈ તો રાયફણજી ને ભાડ્યા હતા.
અલ્યા પણ બાઈક ભાજી નાખાય. આ કોળીઓ તમે તો લઈને હેડ્યા છો. એટલે કોળીઓ લઈ લીધો. રાયભણજી ખેતરમાં હતા શિખરે, ઘરે ક્યાંક સી.
લો હટજો, તમે ભાડ્યા હોય તો હટજો હંગે હટજો.
લે લે હટજો તો. રાયભણજી નો ભોણો પાછો એટલો વચ્ચે જશે ને ના પૂછ્યા વાત.
એટલે કે ચોથી એવો આયો તો ભોણો. પેલા રાયફણજી નહીં રહ્યા?
ઓવે રાયભણજી સી.
ઓ રાયફણજી, શું કરો છો?
ઓ આવો હરખાજી.
બોલ ચમ તો આવો શાંતિ.
શાંતિ? શું ભલા આદમી હા ભર્યા કેમ છો?
બે હો તમે વાત કરો મોડી.
કોઈ લેબડા ઉપર પડ્યા જ નતા ને?
ના ના નહીં પડ્યા ચોય.
તાણે
હા, આ તો આપણો ભોણો ગોડો ભોણો નહીં રહ્યો તો ઘરે રાહા તાળું ઉડાડેલો છે ગળાની શોગન.
હોય ના હોય. ના ભોણા તો હું ઊંઘાડીને આવ્યો હતો.
આ બાઈક ને બાઈક બધું બાજુ કરું છે અને મન કોળીને નેઠ આયા જુઓ.
ના આ આપણા વચ્ચે તો મારો બેટો આ ભોણા નહીં મને વિશ્વાસ હતો કોણ કોક તો કરશે જ.
આ તો હું ના જોવો તો ભાગવત પર આ કોળીને બધું લઈને આવ્યો છો અને મને વહેસ્યો તો.
ના ના ના.
મારું બાઈક તો આખું હળગાઈ નાખું તો મને હાંકવા નતું આલ્યું, ના રાખું બાઈક બાઈક કશું. હળગાઈ નાખું આખું બાઈક આજ તો.
ભણા, આ શું કરે?
હા રમો રહો
લે બાઈક ને રમાય.
લે હળગાવ રહો.
ચેમ આ બધું ટૂ બહુ છે જુદું કઈ આવી છે?
નહીં રાખવાનું, હળગાઈ નાખવાનું બાઈક.
પચ્ચા હળગાવું છે.
મારે નહીં રાખવું, મારા મમ્મા મને નહીં લઈ આલતા એટલે
તાર મન ના લે, પણ તારે ચેમ હળગાવું છે? તારું છે કઈ લાયા તું?
મારે હળગાઈ નાખ, મારું છે જ ને. હું વચ્ચે લઈને આવ્યો તો હાલ તરત.
ઈ કુદા લાવી છે?
તો તારે શું હે પાછું આવ્યું છે?
તાર મમ્મી શું ધૂળ લાવી? કુદા ભાડી તાર મમ્મી
મારા મોમો લાયા છે, મારા મોમો ભાડેલું હે.
ક્યાં લાવી તાર મમ્મી?
અમારા મોમો લાયા, તું લાયો કોઈ?
કુદા સાયકલ લાયા છે?
મારા મોમો જેટલી સાયકલ લાવી મેં બધી ભાજી નાખી.
અમિત કે ભાડી નહીં સાયકલ નહીં આ ભાઈ.
ભોણા મસાલો.
એટલે તું શું કરી લે કાઢ્યા લે.
અલ્યા તું પમચેલો છે એટલે તને કોઈ બોલતો નહીં.
આ હમણે મેલ્યું ભોડામાં હમણે.
એ ભોણા મજા નહીં આવે ભાઈ.
એટલે જાન વાહી કાઢ્યા.
ભણા અમારે જો.
મેલો હમણે.
લે આ તું ગોડો છે ને એકી થાપે ભમી જાય.
માર મામા કહી જાય કે પાછું આવ્યું તું આરી તું હું કરી લે હે?
ભણા મજા નહીં આવે પાવ. લે આ તું ગોડો છે ને એકી થાપે ભમી જાય.
તું કરી હું લે હે?
ભણા મજા નહીં આવે પાવ.
લે તા લે તું હું કરી લે હે?
એ ભણો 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 પકડ્યો.
ભેગો.
એ ભણા, એ એ એ શું કર્યું તને? શું કર્યું? એ એ એ શું કર્યું ભણા તે?
મામા મને હવે મારે રો હે.
આ પણ શું કર્યું બુડા? આ હુરતુબાનું બાઈક છે, અમને વતર ફાડી નાખ.
મામા તો મને લઈ આલતા નતા, બીજું કરું.
લાવે લાવે, પણ આ શું કર્યું તે? તને બેહારીને તો જ્યો તો અહીંયા.
પણ મામા તો મને લઈ આલતા નતા, હરગાઈ નાખ્યું મેં.
અરે ભાઈ, ના હળગાવાય. ઓય હેડ, ઓય હેડ, ના હળગાવાય, ના હળગાવાય, કદું ના હળગાવાય.
માં હરગાઈ નાખ્યું તો
ના રમાય ગોબર મારા બાઈક ને ના રમાય. આપણે નવું લાવો તાણે.
મામા હું કરું છે, હરગાઈ નાખો પરું આપણે.
તું ઘડી બેસ, હું જોઈને આવું કેટલું નુકસાન કર્યું છે. ઓ મારા આપણે યદના બેદના ના તો ખર્ચી ખર્ચી કોઈ કર્યું છે.
આ શું કર્યું છે?
અરે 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 અરે, ભોણો બાજુ પર મારે જવાબ શું આલો હવે હુરતુબાને?
અને આ તો બધું ભાજુ પડ્યું છે આ તો. અને આ તો આ બધું તોડી પડ્યું છે.
અરે અરે અરે, આ શું કર્યું છે? આ લેદો લેદો રે, યદના બેદના તો ભાજી ભાજી કોઈ કર્યું.
આ તાકડા બધા ભંગાર કર્યો પરો ભંગાર.
અરે અરે, મારે જવાબ શું આલો હુરતુબાના? ભોણો તો કેવો
અને આ વાયર ને બાયર
મામા લાય, મોને કેળા લાવું, કેળા લાવું મામા.
હકનો નહીં. એ વળી આયો, આયો, વળી આયો, કાળા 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 કાળા.
મુ
અરે આ તો શું કરા પતા ફળી એ વળી નાખે. યાર બેસ બેસ, ઓય બેસ.
મામા મુ કેળા લાવું.
એ ભાજી પડ્યું.
ગોડા શું ચોર આને મારી પતાઈ ચોરી નાખી છે.
મામા હું કરવાનું? અમે આપણા ઘરે મેલી દિલા જાય,
એ તો ઓય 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 ઓય, પેલા પથ્થર ફાડી નાખશી મારી ઉડતું પાવશે તમને.
આપણા ઘરે ઉલા મેલી જાય મામા.
તું હકનો તો રહેતો નહીં બુડા.
પણ મામા અમે તમે ગાડી લઈ આલા કીધું, તમે મને ના લઈ આલે
પણ ગાડી લેવા આપડી કાલે જા આપડી ગાડી લેવા.
તો મામા મને ગાડી લઈ આલો.
તું પણ આ બીજું કોઈ તડફોડ કર્યું નહીં?
ના મામા, કોઈ નહીં કર્યું મેં બીજું.
મને તારો વિશ્વાસ આવતો નહીં. કોણ મારા બુડા તો
મામા એ તો હું ભાઈ જ નાખવાનો તો ભાઈ જ નાખું.
ઈ તો ના ભગાય. હુરતુબાન પાસે અને આપણા જોડે પૈસા નહીં.
અને મામા પેલો કાળિયો આવ્યો હતો તો તે આવ્યો તો આપણો પંપ લઈ ગયો હતો, એ કાળિયો આવ્યો હતો આજ.
ચિયો કાળિયો હોય
મને તો મામા હોય બે મેલી મને તો માર્યો.
ઈ તો કશું હોય એના હાટે વધો ને.
મામા મને મારો,
હે, ના મરાય, ના મરાય ગોડા, ના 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 મરાય.
મામા મારું મન માર્યો.
એમ શું કહું તને, તું રોટલા બોટલા ખાધો તો
હા મામા. ના મામા, મેં નહીં ખાધો.
એમ
મામા ગોત્યું પણ જડ્યું જ નહીં. મમ્મી શીખે છે મેલીન જઈએ મોય પડ્યું તો મામા પાસ ખાવું, દાલ નહીં ખાવું મેં.
મારે પડ્યું તું કોઠામાં. ઓય ઓય, નકા ભૂસે પાલ કેવો સડી ગયો. હા, પેટ ને પેટ સડી ગયું છે
ના મોં કમ્પ્લેટ હે. હું પાણી પીધું અમને બે લોટા.
એમ.
ઓવે ના મોં લેબડા પર સડ્યો જ હું.
જો લેબડે બેબડે સડ્યો નતો ને? સડ્યો તો અલ્યા ભોણા ખાઈ જાય.
ઓવે મધ હતું મોમાં આવડું બધું. ના મોમા મધ હતું, હું મધના સાઈડમાં જઈને જોયું આટલું બધું મધ હે મોમા.
પેણી હતો ઈ કાલે
હોવે હોવે. અને મોમા પેલી નારંગી
નારાયણ તો પછી આપણે જોડો લાવા.
મામા હું લેતા આવું નારંગી.
ના, એ તો પછી લાવા.
એ મામા આવડે આવડે હું લાવી રહ્યો.
પણ એ ભોણા હખન્યો રે, હખન્યો રે, શું કરા તો આટલો વાલા કરે છે તું અહીંયાથી હખન્યો આવ્યો.
પણ મામા મેં એવું કર્યું, મામા તું નહીં હારો.
હું હારો છું ગોડા, કેમ નહીં હારો?
મામા મન ચમ ગોડો કે હું જો ગોડો?
ગોડા તો ડાયો ડાયો ભોણો ડાયો.
મામા હું ગોડો નહીં ને.
ના ડાયો ડાયો છે.
માં આપણે બાઈક બેસી માં છે ભંગારમાં.
ના વેસાય, ના વેસાય, આપણું નથી, આપણું નથી તો હુરતો પાનું છે.
મામા કેળા આટલા બધા છે. એ મામા પેલો ગોડો મામા આ ને હોય તો મામા હવે એવું કરશું, હવે એવું કરશું, મેં બાઈક તો ભાઈ જાય છે.
હવે હા, કાલે નતા આયા પેલા? હા, ઈ તો હવે કોક વળ કરા તાણી.
હા મામા વેસી મારા બાઈક ખબર નહીં પડે.
ના એ ના વેસાય ભોણા, ના વેસાય, ના વેસાય,
આપણે એને એમ કે હા કે અમે તો કે સોર આયા સોરી ગયા.
ના એમ ના કહેવાય ગોડા, આપણે સુરનું નોમ પડે.
મામા પણ આપણા ઘરે હુલ્યા મેલીને જોઈતો
ઈ તો પેલું હેડ એવું નતું એટલે મેલ્યો તો.
તો મામા મને ગાડી લઈ આલી, હું બાઈક ના ભાગો તો મને ગાડી લઈ આવે ચાલ લઈ આલો મામા.
હા, ગાડી ગાડી લઈ આલ્યો તને. હા, લખવાજ નહીં લઈ આલું. હો હો, તું આ ઘડી બેસ, હું જેટલું તોડફોડ કર્યું છે અહીંયા હકરે જોતા આવું.
હા તો હોતને મને લઈ આલજો. હા રોડો તો હાર મોમા બેઠો. હાર મોમા, મેં ઘણું નહીં બાજ્યું.
હવે પેલા કઈ નાજી સારી વાત છે બે જણા.
મોમા, એમ તો હું ભમાયું માર્યું જબર.
ના ના, મારા તો કહી પડું હોય.
મોમા, એક થાપ પેલી સકરી ખવડાવી ગયું મુએ.
ના ના, એવું નહીં કરવું હવે.
પેલા કાળિયાને તો મેં માર્યો તો.
ના, એ શો માર્યો, પણ હવે એવું નહીં કરતો હો, કોઈને વાખડવા જ નહીં.
મોમા, પણ કાળિયો રહ્યો ને નહીં હારો.
ઈ તો મને ખબર છે, પણ વાખડવાનું નહીં હવે હો.
એ મોમા, મન હોય સોળી ત્યાં હોય.
હવે આ છોડી લીધી ને હા, એ તો હું એને ઠપકો આલુ છે રે.
મોમા, મને એને સોળી. હા મોમા, કાળિયાને કહ્યું મને મારે નહીં.
એ તો હું એને કહું હો.
હારું.
અને જોઈ પેલા જો કઈ જાય ને ઉર્દુ બાને તો આપણે ચોથે પથારી ફેરવી નાખશી ઉર્દુ ભાવ તો.
મોમા ના કી રહ્યા.
મને વિશ્વાસ છે કીધા વગર ના રહી જાય, મારે અહીંયા જ આવવું પડશે.
પેલો મોમા પેલું ગટિયું રહ્યું.
હા હા હા, હીરો
મોમા, એ તો ગટિયું નહીં હારું.
આમ ખાધે હું પેલો હું જોતા આવું જેટલું તું ભાજ્યું છે ને જેટલું નુકસાન કર્યું છે
હા શું હારું મોમા, તઈ જાય હું બેઠો ઊંઝો. મોમા, મેં ઘણું નહીં પાજ્યું જો.
તો એ તો હું જોઉં ત્યાં ખબર પડે. તો પેલા તો હવે ના આવતો ચેડે પાછો નક્કી આ બાબા બાપા ભૂંજ ભૂંજ ભૂંજ.
હાલ મોમા જોયા, હું બેઠો તો. હા મોમા, હું નહીં આવો નક્કી, હું મોમા નહીં આવો. આમ આમ હોઈ ગયો તો.
હા, હું જાય તારા ટોટિયા જેટલા લોબા છે, હું જો કાળકારી હું જ હું જઈને આવું અહીંયા.
હા હોઈ ગયો. આ મોમા ઊંઝો તમે જો. હા મોમા જો.
આવતો ના, શું કીધું?
હા રો મોમા, નક્કી નહીં આવજો મોમા.
નક્કી હું પાછો હું જાતા હોઉં પેલા મારા પેલા કઈ ના જાય તો. ઓહો હો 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 હો, ઊભું
ભોણે મારા બેટા પડખે પડખું જુદું કર્યું છે.
જુદો કરી નાખ્યું છે ના તો પાછું તો આ સીટ ની ફીટ તમે મેલો ખરી માથે સીટ.
ના તો પછી લો પડ્યા.
હા, એમ ભાજી નથી નાખો. હા, ભાજી નથી નાખો, હળવે હળવે ફીટ કરો, હળવે હળવે ફીટ કરો.
તમારે ભોણે ભાગ્યું છે, અમે ચો ભાગ્યું છે?
ના ના, એ તમારી કઈ સાચી વાત છે, પણ આ જાવડે એમ મને છે ને આર્યું આવડે છે, આ ચો ફાઈવ છે.
ઓમ આવે ઓમ. આ ભાજીના.
એ આયો આયો વળી પોણા પોણા.
અલ્યા ભાઈ આવ્યો.
એ એ એ એ એ વળી તને ઊંધો બંધ થઈ ગયો તરત આવતો રે બુરા.
મોમા, પેલું કાળિયાન હું મારવા આવ્યો.
એ તારે કારે તું કાળ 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 કાળ
આ ગોડો છો.
આ મોમા મન ગોડો કે, મન ગોડો કે મોમા આવ્યો.
અરે કાળ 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 એ કાળ કાળ કાળ.
એ રાયપણજી, આ ગોડાને સમજાવો સમજાવો, કોકને મારી નાખશે.
એટલે સમજાવો, એ એ સમજાવો, એ એ એ શું કરે આટલા ઓના કરો પણ હેડ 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 એ એ હવે અહીંયા અહીંયા ઉભા રહો, અહીંયા ઉભા રહો, તું ભણા શું કરાય
મોમા મન માર્યો, માર્યો. ગોડે મન માર્યો. મારે અરે
તમારા ભોણા હરખો રાખો.
અહીંયાની વાજે શું કરા?
એ મોમા, પેલું ગટિયું છે ને આપણું લઈને ફરે રહ્યું, આ લઈને ફરે રહ્યું.
પણ અહીંયાની વાજે ના સડાય આપણે. તને હું તને કીધું તો શું, તું હલે ના હલે ના મોજે હાખરે બાઈક જોવાય નહીં થઈ કીધું.
મોમા ગોડા હેરા મન ગોડા કે. મોમા પણ પેલું આ ઘટિયું ચું લઈને ફરેલું હે.
આમ તને કીધું ઈ શોપ ફરતો ને તું જેમ ઉડ્યો આવે ચીડી ચીડી. મને તો હવે હા સડ્યો છે.
મોમા, હું પેલા કાળિયાને માર્યો.
હા, તારા નામનો કે શું કરું કે ના તો ના મરાય આખો દાડો ના ના નહીં જાવું, ઘરે નહીં જાવું તારે.
મોમા, મેં કાળિયાને માર્યો. મોમા, હું ઘરે જતો રહ્યો તો મોમા, હું પેલા મારી આવો.
ના નથી જો મારો હજી પેલા બાઈક વાળાનું બધું જોવા જે આખરે તો હવે જોઈ, હવે જો અહીંયા ના આવતો, મહેરબાની કરી હો.
એ મોમા પેલો ઘટિયો. મોમા, હું નહીં આવું, પણ હું પેલા ઘટિયો રહ્યો ને ઘટિયાને આવીને થોડોક મારું.
હા, એ તો હા, એ તો પછી પછી વાત. એ તો હું મારી ના તારે નહીં મારો, હું માર્યો.
ના મોમા, હું મારું તમારે ખાલી મને કહેવાનું. મામા, ખાલી તમારે મને આમ આમ કરવાનું, ઘટિયાને મારું.
અને જોઈ ના, આ તો જોઈ તારી તું એવો છે મગજનો, અને થોડીક વધારે વાજી જાય તો શું થાય કે?
હા મામા. મામા, હું વધારે નહીં થોડુંક જ છોડી.
ના ના છોડાય, ના છોડાય ગોડા.
મામા, ઉપર ત્યાં ટોકામ નાખું.
ના ના લ્યા ના, તું તો હા ગોડો છે, પણ તું દાડે પાડે જેમ આમ આટલો લોહી જેમ પીવે જેમ ગોડો થાય જાય છે એમ તો કે હું હવે જોતા આવું પેલું ઓમ ઓમ ફરી હું જાય, ઓમ ઓમ ફરી હું જાવે હાલતો ના, બસ બસ એમ ફરી હું હું પેલું જોતા આવું હવે.
એ મામા મજા આવશે. મામા, હું લોહી નહીં પીતો. હું ઊંઝો તો. આ હું જો. આ મામા હુઈ ગયો તો. એ આ મામા.
મારા બેટા એ હવે કઈ ના સારી વાત છે.
રાયપણજી તારા ભોણા હથોણું રાખો પણ.
પણ મારે રહેતો નહીં, હું તો કંટાળી ગયો છું ભોણાથી, શું કરું?
પણ તમારા અમે કોકને મહી નાખશે આ તો કોકને.
એ તો વળગે છે એવો, મને ઘણી બીક લાગે છે એની.
હમણાં ઓને માર્યો પર હોત તો
મન ચેવું સોયડ્યું છે?
એ તો સાડ્યું છે મને, પણ એને એના શેટો રહેવાનું હતું.
ઈ તો ગોડો છે ને તો એટલે ભમાઈ ના આવે થાપા રખડી.
એમ ના કરાય, પણ એના વાજે આપણે ના અડાય. એ તો વળગશે ને. પડખો ફિટ કરજો પર આરે બે.
હવે ના થાય તો હવે ભંગારમાં આવી ગયો ના કરતે.
મને પણ આ ફાવતું નથી ને મને ભંગારમાં ચો પેલા હુરતું ભા આવશે ને તો લોહી પીશે.
પણ હવે ના થાય હવે ઓનું શું કરવાનું હવે?
અને તમે એક કહેતા નહીં હુરતું ભાને. હવે મારી જે ગમે એથી પૈસા લાવી અને હમું તો કરાવવું જ પડશે ને તાને.
અમે થઈ ગયો તો અમન મારી ગયો તો અમે શું કરતો?
ના કેવરાય ભલા આદમી, મારા ઉપર આટલો વિશ્વાસ. એ ના કશું ના મારે, હવે ના મારે, એને ઊંઘાડી ના.
મન ચેવું સોયડ્યું છે?
એ તો પણ શું કામ એની બાજુ ના અડાય,
ઈ તો
ઓને હુળ આયો હુળ
પણ
ગોડો તો ભમાવત.
રાતનો.
એના મગજ એવું છે. આવ તમે એની બાજુ જો સડો છો, આપણે હેડો પરા.
તમે હવે ઘેર મિલ્યા આવો હવે.
હવે તો મેળવા જ આવું છે ને તને.
લો આ લઈ દો ભંગારમાં આલ દો, ખાવા કેળા ખાવા થાય.
એટલે એ તમે કળ કરો, કળ કરો, એ કળ કરો, મારા કને એક તો પૈસા નહીં.
લો લો આ લઈ દે, આ લઈ દો, લો બોજી આલો.
ના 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 ના.
અલે આ રાયપણજી પેલો તો ભાગે ભાગે પેલો ભાગે જો.
એટલે એ શું કરે છે? શું ભણા, શું કરે છે? પંખો આટલો છે, ભાજી કેમ નાખે છે?
મામા હું ચાલુ કરીને બેઠો ભમતું નતું.
એ તો ભમે એમ ના ભમે, લાઈટે ભમે, લાઈટે બોલા.
મામા હું ચાનો વગડી કઈ ભમાવતો ના ભમ્યો.
હા યાર દાદા, તને તો હવે કરું શું કરું એમ હું વિચાર કરું છું.
મામા પણ હું ઓમ ઓમ ભમાવતો ના ભમ્યો.
હવે ભણા મહેરબાની કરી, ઘણી હકીકત થઈ ગઈ છે.
મામા મામા આ એ મામા મામા બતાવો બતાવો.
એ ચો જાય અહીંયા, અહીંયા ચો જાય. એ તો મો પાછળ પંખો વાયરો ખાવો છે ને.
આ સક્કરીઓ કાઢીને આપણે ભમાવો.
હા, એ તો પાછું કાઢીને વાયરો, તારે વાયરો ખાવો છે ને. હું ચાલુ કરી આલું હો.
હોળો મામા.
તું બેસ.
ના મામા હું ભમાવું. આ મામા લાય.
ભોણે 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 પથારી એ ભણા ભણા, તું આમ કળ કરીને મારા સંપલ ને ગયો.
મામા માં નહીં ઊંઘો એ.
હું તને પાણી લાવું, પાણી પાવું, પોણે પીવું પીવું, પાણી પીવું છે.
મામા પાણી નહીં પીવું.
શું આટલો હકનો રે, હકનો રે.
માર નહીં પીવું મા પાણી. મા પણ બે સકડી કેટલું સારું કાઢી નાખું.
એ તો પણ તને બધું કાઢીને આલું મને.
માં કાઢવાય છે, માં કાઢવાય છે.
ભણો ભણ માડ પતારી ફેરી, ભણે પતારી ફેરી નાખી કો.
હા મામા સકડો કાઢવાય છે ને.
હે, આ તો કોઈનો વાપરતો નહીં હોય પાછો.
નહીં વગડો મામા.
શું કીધું?
હા મામા એ હા
હું તો શું પેલો બાઈક વાળા કરાય ને ક્ષેત્રમાં હો હોયા જો હળદો ના પાછો હવે હોય તો બીજો ના અડધો પંખે પંખે હો.
હા રો મામા હું જોજો. એ હા એ હા મામા એ હા રો એ હા એ હા.
હું આટલું વળે કરી આલું તો મારથી વાળી હેડતું નહીં ના, મને કોઈ આવડતું નહીં. એ તમે શું કરા ભાઈ નાખો છો?
ભાજેલું છે તમે ચો ભાજ્યું છે?
એમ નહીં, પણ મને આજે કરું વળે કરાવજો.
નહીં તમે આગળ આગળ. આ તો હવે કેળા હશે ને આલો પર લારીને લાઈ
એ તો કેળા તો લાવા, પણ તમે મને બાઈક પર મિલાવરાવો જડજો. પેણી મને નહીં ફાવતું હાર્યું.
તો શું કા લાવો છો?
ચોથે ને ચોથે ને હેડે, ચોથે ના હેડે, મને નહીં આવડતું યાર.
ના ફાવતું હોય તો કોકનું શું કા રાખો છો હોય?
પેલે આપણે ગાડી કરો પૂરું.
લેડો મિલ્યા લેડો હવે.
હા, એટલે મેલ્યા એટલો ટેકો કરો ને ભલા તમે. તાર પેલા ગોડાબાજી શું કરો આટલો ઘણો કરો છો?
હેડતુંય નહીં.
આ ચેન તો તોડી પડી છે.
એ તો તાણ આપણે બધું કર્યું છે, હવે કરું છું.
હવે આજે ભંગારમાં કોઈ ના આવે, કેળા આવશે કિલો.
આટલે રાખો.
હા બસ, એટલે રાખો છો, નડાય ના એટલું.
કેડો લાગી જવાય.
લો કિલો કેળા કેળા આવશે કિલો લાવો રા.
હે, એ તો હવે લાવશે રા. અમે શું કહું છું, હવે પેલા ગોડાને વખડતા ના.
હા
હું જોઉં છું ક્ષેત્રમાં.
ના અમે જ નહીં વખડા હીરો ના વખડા કહેતું એને
ના, એ તો હું કઈ ના આવ્યો છું.
કને હારો
હોય હો, હું ક્ષેત્રમાં છું. હવે તમારે ના હોય તો પછી હેડવું એટલે હેડજો હો.
એ હારો
એ હા હેડો, પેલો ભોણો મને મારી ગયો, મારા તો તમને માર્યા છે અમે.
હું ક્ષેત્રમાં જોઉં છું પાછું.
હેડો
સોનો જાય ખબર પડી જાય.
પકડો.
પકડ, હું ધોકો લાવ. પકડ, હાથ પકડ, હાથ પકડ.
આ! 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 આ!
આ તો
આ બા મામા થઈ જાય. આ! આ! એ ગાંગલી મેલી બધાય ખબર પડે.
ભોણાને તો હવે જબર માર્યા છે. તું આપણે હુરતુભાઈ ફોન કરે, હુરતુભાઈ કહી છે બાઈક ભાઈ જાય છે ને એ.
હવે હુરતુભા
હુરતુભાઈને ફોન કરો.
નંબર છે તારામાં?
નંબર તો હશે.
તો ફોન કરો.
કરો ફોન.
ચો જ્યાં હુરતુભા, આ રહ્યા.
કરો કરો.
જાય છે.
જાય ને.
હલો હુરતુભા, ચો હતા? ખેતરમાં છે એમ? એટલે આ તમારે પેલા ભોણે તો બાઈક તો બાજુ પર છે તાને રાયપણજીના. આ બધે પડખન બડખન જુદા કરે, તમે આવત ખરી? હા, હારું, આવો હટો તા.
હા, મારું SB Nesda, હા.